શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છે દેવી આઈ શ્રી ખોડીયાર માતાની ચાલીસા પાઠ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. માં ખોડિયાર ભક્તોની કાજે ભક્તો માટે આ ધરતી પર અવતરણ કરેલા હતા. માતા આઈ શ્રી ખોડિયાર ઘણા કુટુંબના કુળદેવી તરીકે આજે પણ પૂજાય છે. માતા ખોડિયારને સત સત વંદન. ચાલીસા પાઠનો અર્થ એ થાય છે કે ચાલીસ વખત માની સ્તુતિ આરાધના કરવાથી, પાઠ કરવાથી માતા પોતાના ભક્તોને તમામ મનોકામના પૂર્ણ કરે છે. કહેવાય છે કે માતાને સુખડી પ્રસાદ ધરીને, ચૂંદડી ચડાવીને, શ્રીફળ વધેરીને માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે માને વિનવે છે, માને પ્રાર્થના કરે છે. તો આવો સાંભળીએ માતા ખોડીયાર ચાલીસા પાઠ. અનેક રૂપે અવતરી ભોમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર. જગત જનિતા આપ છો દયાળુને દાતાર, ભવસાગર થકી તરવા ખોડલ એક આધાર. નવખંડોમાં નેજા ફરકે દસે દિશાએ તારા નામ, ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર. ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર, દર્શન દીધા રાનવ ઘણને ખમકારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શનથી સુખ દેનાર, ટાળતી દુઃખ જો અનેકના ખમકારી ખોડિયાર. સોરઠ ભૂમિ સોહામણી માટેલ ધરામાં વાસ, મળદા તું ઉઠાડતી મા ખમકારી ખોડિયાર. ખોડલ ખડગધારી માત, વિગાવડવાળી માત, પરચા પૂર્યા તે ઘણા જય જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારા મા ખોડિયાર, ત્રિશૂળ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર. ત્રિશૂળધારીની ખોડલી કરતી તું ખમકાર, લંબોળી આળી આઈ તું સહુને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પધારે ખોડલ માત, જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરા ધરામાં વાસ તારો ત્રિશૂળ કર્યું નિશાન, ગીરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન. વાંજ્યા મૈણું ટાળવા અવતર્યા ચારણ ઘેર, કર્યો માતે કુળ ઉદ્ધાર ખમકારી ખોડિયાર. જન્મ્યા મોમડિયાને ઘેર છ બહેનોની સંગાત, લાદી ખોડી કે તાતણે તું થઈ તું જ જગવિખ્યાત. ખોડલ કેરી સહાયથી વરુડી કરતી કાજ, પરચા તે જોવા મળ્યા રાનવ ધણને સાચ.
ખોડલ કેરી સહાયથી જો દરિયો ઓળંગાય, સમરે જેહ જે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રાયને ખોડલ રાય માએ સાક્ષાત, ધન્ય બની ગયું જીવન જગમાં થયો વિખ્યાત. ત્રણ વરસની ઉંમરે પરચા પૂરતી માય, હતી વરોળી વાંઝણી થઈ દૂધની ગાય. સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ, પૂજે ખોડિયાર માતને વલ્લભીપુરના ભૂપ. ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર, રોગ દોષ સૌ ચાલી ગયા થયું મુખ તેજ અંબાર. સિહોર કેવા કેરા ડુંગરે કર્યો ખોડલ વાસ, રંક રાય સૌ નમન કરે મા પૂરે સૌની આશ. નેક ટેક વ્રત શ્રદ્ધાથી મેરન બાન ખોડલ થાય, પંગુ વરજાંગ સૂતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાય. એ પ્રતાપી મા ખોડલે કર્યો પ્રચંડ પડકાર, ધૂણાવ્યો ધૂંધળી નાથને પરચાળી તું ખોડિયાર. એ ધૂણે માંડ્યો ધૂણવા ધૂંધળી જોગંદર, માએ વળગાડ્યો ડાકલા ધૂણે ધાંધલ પર. કોંડાભા સદભાગી કમળાઈ ડુંગરનું નામ, દર્શનથી દુખડા ટળે મા ખોડિયારનું ધામ. હઠીસિંહ કુમતિયો થયો અત્યાચાર કર્યો અમાપ, મા કન્યાએ તમ કૃપાથી ભસ્મી કીધો એ ભૂપ. તાતણિયા ધરા પાસે ખોડલે કર્યો ધામ, ભાવનગર નૃપતિઓના મા ફરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશૂળ હસ્ત ધરંત, હે ખોડલ મા દયાળી તું ભક્ત રક્ષા કરંત. મા ખોડલ મા દયાળી છાને કરતી સહાય, શરણાગત રક્ષા નિત જોને કરતી માય. અંધને દેખતા કરે વાંજ્યાને આપે બાળ, પરચા અપરંપાર ખોડલ તું છે દીન દયાલ. ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન, તેની સહાય સર્વદા રહે તું ખોડલ માત. દીનવત્સલ ખોડિયારની કૃપા નજર જો થાય, તો તૃણના મેરુ બને મૂંગો મંગળ ગાય. મોમણિયાની બાળને ભજતા પાતક જાય, પાપ સરવ તેના ટળે જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ સહુ ટળે ખોડલને દરબાર, આશા સહુ પૂરી કરે ખમકારી ખોડિયાર. ધાબડિયાળી માવડી ખપ્પરવાળી ખોડિયાર, ખમકારો જો કરે તો ભવના દુખડા જાય. ખોડલ સૌની માવડી સંકટે કરે સહાય, તેને ભરોસે નાવડી ઉતરે પાર સદાય.
સહાય જેને ખોડિયારની માનસા પૂરણ થાય, હરપળે હાજર રહે એ ખમકારી ખોડલ માય. લંગડા બને સાજા નરવા, મા ખોડલને પ્રતાપ. રોગી કંઈક થાય નિરોગી, મા ખોડલને પ્રતાપ. લૂલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર, હેતથી હસી રાજી કરી ખોડલ કરતી વહાર. ખોડલ સૌની માવડી વિપત્તે કરજે સહાય, વિરુદ્ધ તારું જાય ના ભરજે ન પાછો પાય. માની લીલાનો નહીં પાર, જેના ઠેર ઠેર ધામ. માના ગુણ ગાવાનો નહીં પાર, હૈયે એનું નામ. માના ગુણ ગાવાનો નહીં પાર, હૈયે એનું નામ. બોલો શ્રી ખોડિયાર માતની જય. આ ભક્તો ચાલીસા પાઠ કરે છે અને સાંભળે છે. માતા અત્યંત પ્રસન્ન થાય છે. કહેવાય છે કે દેવી દેવતાઓને સ્તુતિ અત્યંત પ્રિય છે. જો મિત્રો, તમને આ લેખ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.